હનુમંત વિરાજીય કથા કહુમતિ અનુસાર. આય હનુમંત વિરાજીય કથા કહુમતિ અનુસાર. પ્રેમ સહિત ગાદી ધરો તો આપ પધારીએ પવન કુમાર. વંદે વ્રજપ્રીતમ વંદે ગોપિકા વલ્લભમ વંદે મોહમ વંદે જનાર્દનમ. રાધા જ્ઞાન ભક્તિ વૈરાગ્ય તપમ યુતો ભાગવતમ પુરાણ યુગલ રૂપે સંભિતા. બધાને શાંતિપૂર્વક ધ્યાન આપવું.
હલો, શાંતિ જાળવજો. વિક્રમભાઈ.
વ્યાસમ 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 નારાયણમ શ્રીધરે શ્રીધરે કપરાયુતમ. એક ઘડિયાદિ ઘડિયાદિ મેં પુનિયાદ તુલસી સંગત સાધુ કે તો કટે કોટી અપરાધ. સંત દેખીને નમન કરીએ, ઝપટ નમાવીએ શીશ. એક ગુના તો ક્યા કરે, વો તો લાખો ગુના બકસી. બાપ, પવિત્ર અને પાવન ધરા જ્યાં ઉમતામાં 7 દિવસીય શ્રીમદ ભાગવત માતાજીનું આયોજન અહીંયા આપણે કર્યું છે, જેના અંદર હું તમે બધા સતત વહેતી ગંગામાં સ્નાન કરી રહ્યા છીએ. એકવાર ફરી મારી વ્યાસપીઠ પવિત્ર અને પાવન ધરા ઉપર બેસી એ રામચરણ પ્રેમી આત્માઓ, એ ભગવત પ્રેમી આત્માઓ, જેના હૃદયમાં મારો રામ સતત નિવાસ કરે છે, એવા ચરણમાં ગાદી ઉપરથી મારા કોટી કોટી વંદન છે. આજુબાજુના ક્ષેત્રથી બધા પૂજ્ય ચરણો કથાઓમાં પધારે છે, એ ચરણમાં મારા ખૂબ ખૂબ સાધુવાદ છે. ગામના હરેક ભાઈઓ, બહેનો, મિત્રો, વડીલો, યુવાનો, ભક્ત મંડળ, મહિલા મંડળ, તમામને મારા જય સિયારામ, જય ગુરુ મહારાજ. આજુબાજુની તમામ જાગૃત ચેતનાઓની ગાદી ઉપરથી મારા સાષ્ટાંગ પ્રણામ. સાધુ સમાજ, ઋષિ સમાજ, સંત સમાજ અને આદેશ, સંતો, મંતો, ઋષિઓ, દેવતાઓ, જડ ચેતન, શાસ્ત્રો, ગ્રહો, નદીઓ, વૃક્ષો, પર્વતો, જીવ જંતુ, સુરાઓ, સતીઓ, સભી કો મારા કોટી કોટી સાધુવાદ.
અહીં આપણી કથામાં પધારેલ પરમ પૂજ્ય મહારાજ બાપુના ચરણમાં સાધુવાદ. આપણા ઉમતાનાથ મહાદેવના મનશ્રી બિરાજિત છે, એમના ચરણમાં પણ મારા ખૂબ ખૂબ ગાદી ઉપરથી સાધુવાદ છે. ભૂદેવ બિરાજિત છે, એમને પણ મારા ખૂબ ખૂબ સાધુવાદ છે. અમારા સંગીત ગંધર્વોને પણ મારા ખૂબ ખૂબ સાધુવાદ છે. જે આટલા સુધી આ રામકથાને નિમિત્ત માત્ર બની લાવ્યા છે એવા આપણા શંભુભાઈ મહારાજ, જે ઉમતાના વતની છે, જે ઊંઝાના વતની છે, એમને પણ મારા ખૂબ ખૂબ સાધુવાદ છે. અને આટલું મોટું જે આયોજન આ કથાનું કર્યું છે એવા શ્રી રાધાકૃષ્ણ ગોવાળ મંડળ ભુણાતર પાલટી એ પરિવારને પણ મારા ખૂબ ખૂબ ગાદી ઉપરથી સાધુવાદ છે. જે જે યજમાન પરિવાર બન્યા છે તમામ યજમાનોને મારા ખૂબ ખૂબ સાધુવાદ છે. સાધુવાદ એટલા માટે છે સાહેબ, અમારા સંતો એમ કહે છે, સંત દેખીને નમણ કરીએ, ઝપટ નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે, વો લાખો ગુના બકસી. સંત સમાગમ હરિકથા તુલસી દુર્લભ દોય. આ જગતમાં બધું સુલભ છે, સંત સમાગમ હરિકથા આ બે દુર્લભ છે. એક તો આવી ભગવાનની કથા અને સંતોનો સત્સંગ, સંતોના દર્શન એ જગતમાં બહુ દુર્લભ બતાવ્યા છે સાહેબ. સંત સમાગમ હરિકથા હે તુલસી દુર્લભ દોય, સુત ધારા ઓર લક્ષ્મી પાપી જન કે ઘર હોય. બંગલા છે, રૂપિયા છે, ગાડી છે, કસઈના ઘરે પણ પડ્યા છે, પણ સંતોના દર્શન તો સાહેબ અમારા સાધુ એમ કહે સાહેબ, હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે.
હેજી મને ઝીણો ઝીણો, હેજી મને ઝીણો ઝીણો નાદ રે સંભળાય, હે ગુરુજી મારા આવે છે.
હરિબોલ. હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
મને ઝીણો ઝીણો નાદ રે સંભળાય, હે ગુરુજી મારા આવે.
હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય ગુરુજી મારા. પણ ગુરુ કેવા હોય? ગુરુ કોને કહેવાય સાહેબ? આપણા ઊંઝાના બાજુમાં ઉનાવા અને ઉનાવાના શંકરદાસ બાપા સાહેબ, એના બહુ પદો છે સાહેબ. એને એક પદમાં તો એવું લખ્યું છે, સંત કેવા હોય કે હંસા ભમરી જેવી રે જેની ભાવના. ઉના શંકરદાસ બાપા, એના પદ હું બહુ કહું છું સાહેબ. કબીર સાહેબના હરેક ભજનના ઉલ્લેખ ઉનાવાળા બાપાએ આપ્યા છે સાહેબ. અને એવું લખ્યું, સંતની ભાવના કેવી હોય કે હંસા ભમરી જેવી રે જેની ભાવ. સાધુની ભાવના કેવી હોય? ભમરી જેવી હોય સાહેબ. ભમરી એટલે ભમરી વિયાતી નથી. ભમરી માટીનું ઘર બનાવે છે અને માટીનું ઘર બનાવી અને ઈયળને પકડી અને માટીના ઘરમાં લાવે છે અને માટીના ઘરમાં મૂકી અને પછી ઈયળને ભમરી ડંખ મારે છે, એટલે ડંખ મારી મારી અને ઈયળમાંથી ભમરી બનાવી દે છે સાહેબા. આ સાધુનો સ્વભાવ છે સાહેબા. કે હંસા ભમરી જે વીરે જેની ભાવના કરી પોતાના રૂપ રાજ થાય, દુર્લભ સેવા સંત. આ જગતમાં દુર્લભમાં દુર્લભ સેવા હોય ને તો સંતની છે સાહેબ. તમને હરેકની સેવા મળે, મિનિસ્ટરની મળે, ધારાસભ્યની મળે, મુખ્યમંત્રીની મળે, હરેક ક્ષેત્રમાં હરેક પદની મળે, પણ સાધુની સેવા છે ને એ ભાગ્યમાં હોય તો જ મળે, ને મળે નહીં ક્યારે તમને સાહેબ. બાપા એટલા સુધી બોલ્યા છે કે હંસા નેણ તરે નાભી રે હશે, જેના દર્શનથી દુઃખ દૂર થાય, સમયા હરિગુરુ સંત ના. સાહેબ, સાધુના આમ દર્શન કરીએ ને તો દુઃખ દૂર થઈ જાય છે. મન રે કંકુ ભરે લી કંકાવટી, ચોખા ચડે મારા સંતોને લલાટ, સામૈયા હરિગુરુ સંત. પણ આના માટે કરવું પડે. મન રે સંત દેખીને સન્મુખ ચા. સંતના આગળ, ગુરુના આગળ નાટક ના હોવું જોઈએ, જેવા છે એવા રજૂઆત થઈ જવું જોઈએ સાહેબ. લોકો અત્યારે કોપીઓ બહુ કરે છે, બહુ કોપી. હું કુંડળ પહેરું એટલે બીજો પહેરે છે. કોપી મત કરો, તમે જેવા છો ને એવા રજૂઆત થઈ જાઓ એના આગળ તમે સાહેબ. કે હંસા ભમરી જેવી રે જેને સાધુને ધોયા પછી ડગલે પગલે યજ્ઞ ફળોય, સામૈયા હરિ ગુરુ સંત. સાધુ ના આગળ તો જેવા રજૂઆત, સાધુની કોપી મત કરો સાહેબ. મન રે સંત દેખીને સન્મુખ ચાલીએ, જેના ડગલે પગલે યજ્ઞ ફળ હોય. સાધુ તો સાધુ છે સાહેબ, ગુરુ તો ગુરુ છે સાહેબ. અને એક વાત, અને ગુરુ પણ કેવા હોવા જોઈએ? ગુરુ કેવા હોવા જોઈએ? દેશ રે દેખાડ્યો મને, એ સુતો રે જગાડ્યો ને, એ અલખ પુરુષ યોળ ખાયો, એ ધન ગુરુ દાતા મારા, એ ધન ગુરુ દેવાને. ગુરુ તો ગુરુ હોતા હે સાહેબ. બોડો તો રે મને મારા એ ગુરુજીએ તાર્યો ને. આમ ગુરુ હાથ પકડે ને સાહેબ, આમ બુડતો રે મને મારા એ ગુરુજીએ તાર્યો ને, એ જમણાના હાથે તે છોડાયો, એ ધન ગુરુ દાતા મારા.
ધન ગુરુ દાતા ધન ગુરુ દેવાને, એજી ગુરુજીએ સબ સુણાયો.
આમ ગુરુ તો માથા પર હાથ મૂકે ને સાહેબ. આમ ગુરુ હમારા ગારુડી, ગુરુ કેવા હોવા જોઈએ? ગુરુ હમારા ગારુડી, ગુરુ ગારુડી જેવો. ગારુડી કોને કહેવાય? ગારુડી એટલે મદારી સાહેબ. મદારી જેવો ગુરુ હોવો જોઈએ સાહેબ. ગારુડી એટલે મદારી. મદારીના પાછળ મોહરો આવે છે. જ્યાં કઈ આપણો એરું અડ્યું હોય એ મોહરા, એ જે પથ્થર હોય એના ઉપર એ ડંક માર્યો હોય એના ઉપર મૂકે ને તરત આમ ઝેર બધું ઉતરી જાય. એમ ગુરુ મદારી જેવો હોવો જોઈએ. આ માથા પર હાથ મૂકે ને એટલે મોહરૂપી ઝેર ઉતરી જવું જોઈએ સાહેબ. ગુરુ હમારા ગારુડી અને મુજ પર કીધી મેર, મોરા દિયા મરમ તણા ઉતર ગઈ સબ ઝેર. ગુરુ તો ગુરુ હોતા હે. અને એક વાર કોઈ ગુરુ મળી જાય, હાથ પકડી નાખે સાહેબ. બોડો તો રે મને મારા એ ગુરુજીએ તાર્યો ને એ જમણાના હાથે તે છોડા. એ ગુરુ છે સાહેબ. એ ધન ગુરુ દાતા મારા, એ ધન ગુરુ દેવાને. એક વાર આમ ગુરુ હાથ પકડે ને સાહેબ બાબા, પણ એ ક્યારે ખબર પડે ખબર છે? ધરતી કેરા કાગજ કરો, લેખની કરો બનરાય. આ ધરતી છે ને એટલો મોટો કાગળ બનાવી નાખો. ધરતી કેરા કાગજ કરું, લેખની કરું બનરાય. 18 પદ વનસ્પતિ કાપી એની કલમ બનાવી દઉં. સાત સમુદ્ર કી સાઈ કરું. ધરતી જેવડો કાગળ, 18 પદ વનસ્પતિ કાપી કલમ, સાત સમુદ્ર ભેગા કરી સાઈ, આ બધું ભેગું કરી અને ગુરુના ગુણ લખવા માટે બેસું તો ધરતી જેવડો મોટો કાગળ નાનો પડે છે. એટલા ગુરુના આપણા ઉપર ઉપકારો છે. હવે ધરતી જેવડો કાગળ, 18 પદ વનસ્પતિ, સાત સમુદ્રની સાઈ, આ બધું ઓછું પડે તો ગુરુના ગુણ લખવા ક્યાં? ગુરુ તારો પાર અન પાયો, ગુરુ તારો પાર અન શું ગુરુની એક એક ઉપનાઓ બતાવી છે સાહેબ. પણ જેને ભજન કરવું હોય, માળા કરવી હોય, કથા કરવી હોય, પણ અત્યારે કેવું છે, એકબીજાના ઉપર વજન પાડવાનું બહુ ચાલે છે. વજન વાળું બહુ ચાલે. લીસન કરતા પેલો એક જણો વકીલનું ભણીને આવ્યો, એટલે આવ્યો આમ ચોકડી ઉપર એને ઓફિસ બનાવી, બહાર એનું બોર્ડ માર્યું, ડિગ્રી લખી અને કાચનો રૂમ બનાવ્યો, એસી લાવ્યો, પંખો લાવ્યો, ખુરશી લાવ્યો અને ચોકડી ઉપર વકીલ બની બેઠેલો. કોઈ પણ વ્યક્તિ એના ઓફિસ આગળ ઉતરે, એનું જ્યાં પેલું ઓફિસનું બારણું આમ ખોલવા જાય એટલે પેલો વકીલ તરત આમ ફોન લઈને વાતો કરે, લંડન વાતો કરે, અમદાવાદ વાતો કરે, સુરત વાતો, કેમ કે સામેવાળો જે આવે ને એના ઉપર વજન પાડવા માટે કે આ વકીલ બહુ પોકેલો છે સાહેબ. અત્યારે આવું બહુ ચાલે છે.